નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડા બાર એસોસિએશનના વકીલ મંડળ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જાંબુઘોડા તાલુકાના બાર એસોસિએશન દ્વારા એડવોકેટ પ્રોટેક્શન એક્ટ કાયદો લાગુ કરવાની માંગ સાથે મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ, રાજ્યભરના જુદા જુદા એસોસિએશનના વકીલોએ આજે ગુજરાત સરકાર સામે દેખાવો કરી તેમની સલામતી અને સુરક્ષા માટે વકીલ પ્રોટેક્શન એક્ટ લાવવામાં આવે તે માટે દેખાવો કરી આવેદનપત્ર આપવામાં આવ્યા છે. ત્યારે જાંબુઘોડા વકીલ મંડળના પ્રમુખ શ્રી મુકેશભાઈ જી ચૌહાણ, ઉપપ્રમુખ અર્જુનસિંહ એલ બારિયા, મંત્રી શ્રી છત્રસિંહ વી બારિયાઓ દ્વારા તાત્કાલિક જરૂરિયાત અંગેની બાર એસોસિએશનના વકીલો જાંબુઘોડા મામલતદાર કચેરી ખાતે ગુજરાતમાં વકીલો તેમજ તેમના પરિવાર ઉપર થઈ રહેલા હુમલાઓમાં તેમને રક્ષણ મળે તે માટે ગુજરાત વકીલ પ્રોટેક્શન એક્ટનો તાત્કાલિક અમલ કરવામાં આવે તેવી માંગ કરતા જાંબુઘોડા બાર એસોસિએશનના વકીલોએ આજે જાંબુઘોડા ખાતે મામલતદાર કચેરીએ જાંબુઘોડા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.